નામદાર હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ શ્રી મેંગડે સાહેબની કોર્ટમાં ચૈતરભાઈની જામીન અરજી જે સિત્યાસી નંબર પર હતી અને ચાલવાની હતી, પરંતુ હાઈકોર્ટના પ્રોસેસ પ્રમાણે એમના ત્રણ ચાર બોર્ડ હોય અને એ બોર્ડ પતતા પતતા આજે છેલ્લા સડસઠ નંબર ઉપર, છોતેર નંબર ઉપર બોર્ડ પૂરું થયું છે.
મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે કર્યો સૌથી મોટો ખુલાસો. આપણને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે અને એવાની અંદર અત્યારે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એમની મુદત પડી ગઈ અને જે નવી તારીખ હતી ભાઈ, એ નવી તારીખ તેર આઠ બે હજાર પચીસ એટલે કે તેર આઠ બે હજાર પચીસના રોજ ફરી એકવાર ચૈતરભાઈ વસાવાના વસાવાનું નામ કે જે નોટિસ બોર્ડ ઉપર આવશે ને ત્યાર પછી હાઈકોર્ટમાં એમનો ચુકાદો થશે કે શું ખરેખર ચૈતર વસાવાને જામીન આપવા કે ન આપવા, અને જામીન આપવા તો કઈ રીતે જામીન આપવા એ બધું કોર્ટ નક્કી કરશે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો એમના વકીલ સાહેબે શું સૌથી મોટો ખુલાસો કર્યો, ચાલો દર્શક મિત્રો આગળ તમને આખો વિડીયો બતાવશું. તો ભાઈ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો તમારી સાથે હું છું અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની મુશ્કેલી દિવસે ને દિવસે વધતી જાય છે, કેમ કે કોર્ટમાંથી એમની મુદત પડી જાય કાં તો નોટિસ બોર્ડ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ ન આવ્યું અને એની સાથે સાથે હાઈકોર્ટનો જે સમયગાળો પાંચ વાગ્યાનો હોય એ હાઈકોર્ટનો સમયગાળો પૂર્ણ થઈ જતા ચૈતર વસાવા કે ફરી એમને જેલમાં ધકેલી દેવામાં આવે ને એમની જે નવી તારીખ એમને સોંપવામાં આવી એ તેર આઠ બે હજાર પચીસ એટલે કે તેર તારીખના દિવસે ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે છે કે અંદર રહેશે, એ તેર તારીખના દિવસે ખબર પડશે. કેમ કે કોર્ટનો જે સમયગાળો પાંચ વાગ્યાનો હતો એટલે હાઈકોર્ટ પાંચ વાગે બંધ થઈ જાય ભાઈ, અને નોટિસ બોર્ડ ઉપર પાંચ વાગ્યા સુધી ચૈતરભાઈ વસાવાનું નામ ના આવ્યું, લગભગ છોતેર એક નંબર સુધી નામ આવ્યું, પરંતુ ચૈતરભાઈ વસાવાનો નંબર લગભગ એંસીમો નંબર હતો એટલે ચાર પાંચ નંબરના કારણે એમનું નામ ન આવ્યું. બાકી અત્યારે ચૈતરભાઈ વસાવા બહાર જ હોત ભાઈ, પણ નામ ન આવ્યું એના કારણે એમની સુનાવણી ન થઈ. હવે આગળના સમાચાર મિત્રો તમને આપતો રહીશ જે પ્રમાણે મને માહિતી મળે છે એ મુજબ. બાકી તમને શું લાગે ભાઈ કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.